કે ભાઈ મહાદેવ મહાદેવ, કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? આજે ખૂબ મોટો ડિસિઝન લેવાનો છે. આ કોઈ વ્લોગ નથી, આજે કહેવાય તો એક વિડીયો છે અને તમારું બધાનું સ્વાગત છે આ વિડીયોમાં. બધાને મહાદેવ મહાદેવ. આજે એક એવું ડિસિઝન લેવાનું છે કે વિડીયો એક નાનકડો એવો છે, તો હવે મારે શું કરવું? આમાં તમે લાઈક ન કરો તો પણ ચાલશે અને કાંઈ ન કરો તો પણ ચાલશે, પણ વિડીયો છેલ્લે સુધી જોઈજો. નાનો એવો જ વિડીયો છે કે મારે તમને જ પૂછવું છે, એક મોટો ડિસિઝન લેવાનો છે. કેમ કે તમે એક સબસ્ક્રાઈબરથી માંડીને મારી આવડી યુટ્યુબ ફેમિલી થઈ ત્યાં સુધી તમે એક પ્રશ્ન સતત કહેતા કે ભાઈ ફેમિલી વ્લોગ લાવો, ભાઈ ભાભીને વ્લોગમાં લાવો, ભાઈ તમારા મમ્મી પપ્પાને વ્લોગમાં લાવો, ભાઈ તમે યુટ્યુબ સ્ટાર્ટ કર્યું કેટલી કમાણી થઈ, એ બધું ઠીક છે, પણ એમાંથી અમુક પ્રશ્ન કે ભાઈ ફેમિલી વ્લોગ લાવો, તમારા પરિવારના સભ્યોના વ્લોગ લાવો. હા ભાઈ, હું એક વિડીયો જ ઉતારું એટલે આમ તો કહીએ કે થોડુંક થાય છે અને ફેમિલી વ્લોગમાં પણ થોડીક પરેશાની છે. તો કાયદેસર તમારા ભાઈએ નિર્ણય લઈ લીધો છે કે ફેમિલી વ્લોગ આવશે, તો એમાં નવી ચેનલ સ્ટાર્ટ કરું ફેમિલી વ્લોગની એક અલગ, કે જે આજ તમે યુટ્યુબ ફેમિલીમાં મારી સાથે જોડાયેલા છો એમાં ફેમિલી વ્લોગ લાવવું. હવે આપણે કીધું હતું કે આ ફેમિલીમાં આ વિડીયોમાં એવું થાય છે, આ ચેનલમાં એવું થાય છે કે આપણે વૃક્ષ વાવવાનો નિર્ણય કર્યો હતો કે જેટલા સબસ્ક્રાઈબર થાય એટલા વૃક્ષો વાવીશું. તો પછી ફેમિલી વ્લોગ થાય એ બધું અલગ થશે, કેમ કે હું દરેક સ્મશાનમાં કઈ રીતે વૃક્ષ વાવવા જઈશ. આમાં તમારે વિડીયોને લાઈક નથી કરવાની, પણ કોમેન્ટ કરવાની છે કે હું આની આ જે છે ચેનલ એમાં શું કરવું કંઈક સમજાતું જ નથી. 2-3 દિવસથી વ્લોગ વિડીયોઝ કંઈ પણ અપલોડ નહીં કર્યું હોય. હવે મને એક જ ટેન્શન છે કે ફેમિલી વ્લોગની એક અલગ ચેનલ સ્ટાર્ટ કરું કે આમાં જોઈન્ટ થાવ. હવે આમાં ફેમિલી વ્લોગ જોઈન્ટ કરું તો આમાં તો આપણે વૃક્ષો વાવવાનો છે, દરેક સારી સારી જગ્યાએ ફરવા જવાનું છે અને અમુક યુટ્યુબરોને મળવા જવાનું છે સારા સારા. મારી બક બક બંધ કરવાની છે આમાં. અને ફેમિલી વ્લોગની એક જ કે હું તમારા ભાભી, મારી પૂરી ફેમિલી, મારા મમ્મી પપ્પા, ચાર જ સભ્ય છે, પણ વ્લોગ મસ્ત મસ્ત ડેલી લાવીએ, એક અલગ ચેનલ બનાવી જાય કે શું કરવું. આમાં મારે એકલાનું કાંઈ નથી હાલતું. તમે આ દિવસ લગી મારો સાથ અને સહકાર સારો આપ્યો છે, એટલે આ જે નિર્ણય છે તમારી ઉપર. અને બાકી તો તમે એક પણ કમેન્ટ નહીં કરો તો કંઈ એવું થશે કે મારી રીતે કંઈક વિચારવું પડશે એક બે દિવસને. તમે જો નિર્ણય કરીને જલ્દી કોમેન્ટ બોક્સમાં નિર્ણય લખી દો તો કહેવાય ને કે તો તમારો ભાઈ જલ્દીથી એનું કામ સ્ટાર્ટ કરી દેશે. અને આવું છે, વિડીયો જ નથી, માત્ર શું કરવું એ કંઈ ખબર જ નથી પડતી. અને અત્યારે હું શું બોલ્યો અને કઈ રીતે તમને સમજાવી શકું એ પણ મને નથી ખબર. ઘણા બધાના પ્રશ્ન છે, ક્યુએનએ વિડીયો પણ લાવવાનો છે, કાંઈ પણ પ્રશ્ન નથી. આ વિડીયો કોઈ નવા વ્યક્તિ જોઈ રહ્યો તો પહેલાં પ્રોફાઇલ ચેક કરી જુઓ. તમારો અને જે મારા સબસ્ક્રાઈબરોનો મારો એક અલગ એક નાતો છે, સંબંધ કહેવાય ને, કંઈક અલગ જ છે. જે મારા પર્સનલી વિડીયો જોવે છે યાર, દિલથી thank you. અને મારે શું કરવું યાર કમેન્ટ બોક્સમાં કહેજો. બાકી તમે એક પણ કમેન્ટ નહીં કરો તો મારે કંઈક તો કરવું જ પડશે, કેમ કે મારે કરિયર બનાવવાનું છે, મારે જો ને કે આ લાઈન ઉપર થોડુંક આગળ આવવાનું છે. ભણવાનું પણ શરૂ જ છે, પણ થોડુંક સાઈડમાં શરૂ છે. મારું કામ થોડુંક અત્યારે વધારે ફોકસ અહીંયા શરૂ છે. કોલેજ પૂરી થાય એટલે મારી પાસે 6 મહિનાનો ટાઈમ છે અંદાજે. 6 મહિના પછી તો હું રાજકોટ, એટલે મારે થોડુંક કામ છે, એટલે પઢાઈનું જ કામ છે, ભણવાનું જ કામ છે. આગળ હું તમને બધું સમજાવીશ, કેમ કે મારા બ્લોગમાં જે પણ રહેવાના છે. તો આના વિશે શું કરવું એ કહેજો, એટલે જલ્દીથી હું ફેમિલી બ્લોગ એડ કરી દઉં, એટલે મારા પરિવારના સભ્યો બ્લોગ વિડીયોઝ બનાવે એટલે તમને વિડીયો ટાઈમસર મળતો રહેશે. કેમ કે પછી મારે રાજકોટના ધક્કા વધી જશે, એટલે ટાઈમ થોડોક ઓછો થશે. એટલે પ્રથમ તો શું છે કમેન્ટ કહેજો, બાકી વિડીયો લાંબો નથી કરવો અને શું કરવું એ નથી ખબર. મળી હાલો આગળ એક વિડીયો સાથે, તમારો નિર્ણય કહેજો ભાઈ. તો ત્યારે જ લગભગ વિડીયોઝ આવશે, તમારા નિર્ણય થોડાક સારા લાગે ત્યારે, બાકી તો લગભગ વિડીયોઝ નહીં આવે. અને શું કરવું કંઈ બોલવાનું મન નથી થતું. તો હવે બાય બાય.